૨૦મી ઓક્ટોબર ૨૦૨૫, સોમવાર. ઇઝરાયેલી સંસ્કૃતિમાં નિયમપાલન દ્વારા પવિત્રતા પ્રાપ્ત કરવાની વિચારધારા હતી. પવિત્રતા અને અનંત જીવન એ ઇઝરાયેલીએ જાત મહેનતથી પ્રાપ્ત કરેલી પૂંજી મનાતી. એવા નિયમપાલન સામે પાઉલ શ્રદ્ધા પર ભાર દે છે. શ્રદ્ધા એટલે પ્રભુ મને પ્રેમ કરે છે. પ્રભુ જે કંઈ કરે છે તે મારા ભલા માટે જ કરે છે, એ સત્યનો સ્વીકાર. શ્રદ્ધા પિતા પુત્ર પુત્રીનો સંબંધ સ્થાપે છે. નિયમપાલન માલિક ગુલામનો. મને કયો સંબંધ ખપે?
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.